ઓમકારેશ્વર મહિલા મંડળના સથવારે માનસિક દિવ્યાંગો ગરબે ઘૂમ્યા. ઓમકારેશ્વર મહિલા મંડળના સથવારે માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવા આશ્રમ પાલારા કચ્છના માનસિક દિવ્યાંગ ભાઈ બહેનો ગરબે ઘૂમ્યા હતા. ઓમકારેશ્વર મહિલા મંડળના પ્રમુખ કમલબેન જોશી, પ્રવીણાબેન, ભાવનાબેન, ભક્તિબેન, જિનાલીબેન તથા વિશાળ સંખ્યામાં બહેનો રાસ ગરબામાં જોડાયા હતા. વ્યવસ્થા પંકજ કુરુવા, દિલીપ લોડાયા, દામજીભાઈ મેશ્રી, વાલજી કોલીએ સંભાળી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Mangal Medical Store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, ભુજ. Mobile number 9428234840.